નમસ્કાર મિત્રો, welcome to my channel Dave Classes English for All. મિત્રો, આજે આપણે જોવા જઈ રહ્યા છીએ ધોરણ 5 અંગ્રેજીનું જે નવું પુસ્તક આવ્યું છે, બરાબર, નવો કોર્સ આવ્યો છે, એનું નવું પુસ્તક છે, એની અંદર પહેલો પાઠ આપણે આજે જોવા જઈ રહ્યા છીએ. મિત્રો, જો અમારી ચેનલ પર તમે નવા હો તો એજ્યુકેશનલ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. વિડીયો પસંદ આવે તો એને ચોક્કસથી લાઇક કરજો અને અન્ય મિત્રો સાથે શેર કરજો. વિદ્યાર્થી મિત્રો, જે પહેલો પાઠ છે, બરાબર, એનું નામ છે સ્માઇલ પ્લીઝ. સ્માઇલ એટલે મુસ્કુરાવવું, પ્લીઝ એટલે મહેરબાની કરીને, બરાબર. અહીંયા પાઠની અંદર કહે છે કે સ્માઇલ પ્લીઝ, બરાબર. આપણે કોઈનો ફોટો પાડીએ છીએ ત્યારે પણ તમે સાંભળ્યું હશે કે કહેતા હશે સ્માઇલ પ્લીઝ, એટલે કે થોડું મુસ્કુરાવો, જેથી કરીને તમે સારા દેખાવ અથવા તો સારા લાગો. એવો અહીંયા પાઠ છે વિદ્યાર્થી મિત્રો. અને એને અનુલક્ષીને આજે આપણે જોઈશું પ્રથમ કવિતા છે, બરોબર. આ દરેક શબ્દોનો આપણે ગુજરાતીમાં અનુવાદ કરશું અને સારી રીતે સમજશું, જેથી કરીને તમને સમજણ પડી જાય. અને ફરીથી એકવાર જો અમારો વિડીયો પસંદ આવે તો ચોક્કસથી લાઇક કરજો અને અન્ય મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં. નવું પુસ્તક છે એટલા માટે ખાસ ધ્યાન રાખજો મિત્રો, બરોબર. જો અહીંયા પહેલું જ ટાઇટલ છે કવિતામાં એ સ્માઇલ. સ્માઇલ એટલે એક મુસ્કરાહટ, બરોબર. વિદ્યાર્થી મિત્રો, આ પાઠ શરૂ કરતાં પહેલાં ચોક્કસથી મને એક વાક્ય કહેવાનું મન થાય છે. અંગ્રેજીની અંદર એ વાક્ય છે કે laughter is the best medicine. Laughter એટલે હસવું, સ્માઇલ મુસ્કુરાહટ, ઇઝ એટલે છે, બેસ્ટ એટલે શ્રેષ્ઠ, મેડિસિન એટલે દવા. જીવનની અંદર હસવું છે એ બધા જ રોગોની દવા છે. તમે હસતા રહેશો તો ક્યારેય પણ બીમાર પડશો નહીં. આપણે સૌ જાણીએ છીએ તેમ આપણા ઘરની અંદર પણ આપણે કોઈ વસ્તુ ન મળે તો ગુસ્સે થઈ જઈએ છીએ, નારાજ થઈ જઈએ છીએ, તો એનાથી આપણા શરીર પર, આપણી બોડી ઉપર એની ઇફેક્ટ થાય છે. એટલે હંમેશા જીવનની અંદર હસતા રહેશો તો ચોક્કસથી ક્યારેય પણ કોઈ રોગ નહીં થાય અને બધાને આપણે પસંદ આવીશું. કોઈની સામે આપણે સ્માઇલ આપશું તો ચોક્કસથી એને પણ પસંદ આવીશું આપણે. અને જીવનની અંદર ક્યારેય પણ બીમાર નહીં પડીએ, અને બીમાર નહીં પડીએ એટલે આપણી બુદ્ધિ સતેજ તેજ થશે અને આપણે ભણવામાં પણ હોશિયાર થઈશું. સો હંમેશા સ્માઇલ આપવાની. And as I said, laughter is the best medicine. First line પોએમની શું કહે છે કવિતાની? એ કવિતા આપી છે મિત્રો, એક બાળકી છે, એક કૂતરું છે, બરાબર. એમાં પહેલી લીટી આપણે જોઈએ કવિતાની અંદર તો a smile is quite a funny thing. Smile એટલે મુસ્કુરાહટ, ઇઝ એટલે છે, ક્વાઇટ અને કહેવાય ક્વાઇટ એટલે તદ્દન, ફની, ફની એટલે થાય છે મિત્રો રમૂજી, જેનાથી જોઈને હસવું આવે, થિંગ્સ એટલે બાબત.
મુસ્કુરાહટ છે એક રમૂજી બાબત છે, બરાબર? તદ્દન રમૂજી બાબત છે. આપણે કોઈને મુસ્કરાતા જોઈએ તો આપણે પણ સામે સ્માઇલ આપીએ છીએ ને, એને વિદ્યાર્થી મિત્રો? બસ એવું જ અહીંયા કહેવામાં આવ્યું છે. બીજી લીટીમાં શું કહે છે? It wrinkles up your face. It એટલે તે, રિંકલ્સ, રિંકલ્સ એટલે કરચલી પાડવી, યોર એટલે તમારા, ફેસ એટલે ચહેરો. જ્યારે પણ તમે સ્માઇલ આપો છો, it wrinkles, તે કરચલી પાડે છે તમારા ચહેરા પર. આપણે જોઈશું, તમે કાચમાં જોઈને ક્યારે પણ સ્માઇલ આપજો તો આપણી જે ફેસની ચામડી ભેગી થઈ જાય છે, એને કરચલીઓ કહે છે, વ્રિંકલ્સ કહે છે. ઓકે, ત્રીજી લીટીમાં શું કહે છે? And when it's gone, and એટલે અને, વેન એટલે જ્યારે, ઇટ એટલે તે, ગોન એટલે જતી રહે છે. એટલે કે જ્યારે પણ આપણે સ્માઇલ નથી આપતા, એટલે કે સ્માઇલ આપણી જતી રહે છે મોઢા પરથી અથવા તો કોઈના પણ ફેસ પરથી, you will never find. અહીંયા આ જે બે લીટા આમ કર્યા છે મિત્રો, એને વિલ કહેવામાં આવે છે. WILL. You એટલે તમે, will never, never એટલે ક્યારેય નહીં, ફાઇન્ડ એટલે ગોતી શકો અથવા તો શોધી શકો. તમે ક્યારે પણ એ શોધી શકશો નહીં કે ક્યાં જતી રહી સ્માઇલ, બરાબર? આપણને પણ ખબર છે. Its secret hiding place. Its એટલે તે, સિક્રેટ એટલે ગુપ્ત, હાઇડિંગ એટલે સંતાઈ જવું, પ્લેસ એટલે સ્થળ અથવા તો જગ્યા પર. એ તમારી સ્માઇલ છે, તમારી મુસ્કુરાહટ છે અથવા તો કોઈની પણ મુસ્કુરાહટ છે, એ ક્યાંક સંતાઈ જાય છે એવી જગ્યાએ જે ગુપ્ત જગ્યા છે, સિક્રેટ જગ્યા છે, જે ક્યારેય પણ કોઈને ખબર હોતી નથી, બરાબર? આપણને ખબર જ છે, આપણે જ્યારે પણ ઉદાસ હોઈએ છીએ, અપસેટ હોઈએ છીએ, ગુસ્સામાં હોઈએ છીએ, ત્યારે આપણે મુસ્કુરાતા નથી. આપણી જે સ્માઇલ છે એ ક્યાંક ખોવાઈ જાય છે. એટલે જ આપણને આપણા માતા પિતા અથવા તો આપણા ફ્રેન્ડ, આપણા સગા સંબંધી, આપણા ભાઈ બહેન આપણને હસાવવાનો પ્રયત્ન કરે છે, મુસ્કુરાવાનો પ્રયત્ન કરે છે મિત્રો. એટલા માટે ખૂબ જ જરૂરી છે હસવું, સ્માઇલ કરવું. આપણે સાંભળ્યું છે ને કે હસતા રહે તો નિરોગી રહે, એટલે હંમેશા જીવનમાં હસતા રહેવું જોઈએ વિદ્યાર્થી મિત્રો. આગળ જોઈએ આપણે બીજા સ્ટેન્જા, અને સ્ટેન્જા કહેવામાં આવે મિત્રો, બરાબર? આખું જે છે ફકરો એને સ્ટેન્જા કહેવામાં આવે અંગ્રેજીમાં. But far more wonderful it is. But એટલે પરંતુ, ફાર મોર, ફાર મોર એટલે વધુ, વન્ડરફુલ એટલે અદ્ભુત, it is એટલે તે છે. પણ આની કરતાં પણ અદ્ભુત શું છે? To see what smiles can do. To see એટલે કે જોવાનું, વોટ એટલે શું, સ્માઇલ્સ એટલે મુસ્કરાહટ, can do એટલે કરી શકે છે. આની કરતાં પણ વધુ મહત્ત્વનું શું છે જોવાનું ખબર છે? કે આ સ્માઇલ શું કરી શકે છે. મેં એમ કીધું એમ કે જીવનની અંદર હસવું અને મુસ્કુરાવવું ખૂબ જ જરૂરી છે. શું કહે છે જો, you smile at one. You એટલે તમે, સ્માઇલ એટલે હસો છો, એટ વન એટલે કોઈને એક તરફ, કોઈ એક તમારો ભાઈબંધ છે, તમારા સગા સંબંધી છે, ભાઈ બહેન છે, એની સામે તમે હસો છો. યુ એટલે તમે, સ્માઇલ એટલે મુસ્કરાવો છો, એટ વન એકની તરફ. He smile at you, he એટલે તે, સ્માઇલ એટલે હસે છે, એટ you એટલે તમારી તરફ, એ તમને મુસ્કરાટ આપે છે, તમે એને મુસ્કરાટ આપો છો. And so one smile makes two. And એટલે અને, સો એટલે તેથી, વન એટલે એક, સ્માઇલ એટલે મુસ્કરાટ, મેક એટલે બને છે, ટુ એટલે બે. તમે એક મુસ્કરાયા અને એ જોઈને સામેવાળો મુસ્કુરાયો એટલે બે સ્માઇલ થઈ મિત્રો. એટલે અહીંયા એવું જ કહેવા માગે છે કે આ મહત્ત્વની વસ્તુ છે કે જીવનની અંદર હસતા રહો, સ્માઇલ આપતા રહો અને દરેક જણ સાથે સારી રીતે વર્તન કરો, બરાબર? એની આગળ આપણે જોઈએ તો અહીંયા I hope કે તમને આ કવિતા સારી રીતે સમજાઈ હશે. હવે નીચે આપણે જોઈશું એના રાઇમિંગ વર્ડ્સ. તો લખવા હોય તો લખી નાખજો મિત્રો, શાંતિથી આપણે લખશું. પહેલો અહીંયા શબ્દ છે માઇલ. તો રાઇમિંગ એટલે થાય છે વિદ્યાર્થી મિત્રો સરખા ઉચ્ચારવાળા શબ્દો, એની જેવો જ સરખો ઉચ્ચાર આવતો હોય. ઉદાહરણ તરીકે કટ, ફટ, શટ, બટ, બરાબર? પછી માઇલ તો સ્માઇલ, બરાબર? અહીંયા પહેલું અહીંયા આપેલું છે માઇલ, તો એની આવશે સામે સ્માઇલ, SMILE, બરાબર? તમારે લખવું હોય તો લખી નાખજો. ત્યારબાદ છે મેન, મેન તો એની સામે આવશે can, CAN, બરાબર? ત્યારબાદ લેસ, અહીંયા આપણે જોઈએ તો બીજા નંબરમાં આપણે આ બાજુ જોઈશું. ચલો, રેસ તો આવશે ફેસ, FACE. ત્યારબાદ ચોથા નંબરનું જોઈએ કાઇન્ડ, તો આવશે ફાઇન્ડ, FIND. અને પાંચમા નંબરનું છે લેસ, તો એના જવાબમાં આવશે પ્લેસ. ઓકે વિદ્યાર્થી મિત્રો, આ હતા રાઇમિંગ વર્ડ્સ, સરખા ઉચ્ચારવાળા શબ્દો. હવે એના પછી આપણે જોવાનું છે કમ્પ્લીટ the words. Complete એટલે પૂર્ણ કરવાના છે, વર્ડ્સ એટલે શબ્દો, ખૂટતા અક્ષર મૂકીને પરીક્ષાની અંદર પૂછાય છે મિત્રો, બરોબર? તો એ પહેલો જે સ્પેલિંગ આપ્યો છે, બરોબર, એ પહેલો સ્પેલિંગ છે સિક્રેટનો. તો સિક્રેટનો સ્પેલિંગ અહીંયા જો ઉપર આપેલો જ છે, ઓકે, એટલે ત્યાંથી જોઈને તમે લખી શકો છો SECRET. ત્યારબાદ બીજા નંબરનું આપણે સ્પેલિંગ જોઈએ તો બરાબર ડબલ્યુથી શરૂ થાય છે અને છેલ્લે એલ આપેલો છે, તો અહીંયા છે એ સ્પેલિંગ, બરાબર, વન્ડરફુલ. ઓકે, ત્યારબાદ ત્રીજા નંબરનું આપણે સ્પેલિંગ જોઈએ તો એફથી શરૂ થાય છે અને વાય આગળ પૂરો થાય છે, તો અહીંયા આવશે, આ રહ્યો spelling A, here we go, FUNNY, funny, રમૂજ.
ત્યારબાદ ચોથા નંબરનું આપણે જોઈએ તો ડબલ્યુથી શરૂ થાય છે અને એસ પર પૂરું થાય છે, તો એના માટે સ્પેલિંગ છે વ્રિંકલ્સ, બરાબર, કરચલીઓ આપણે વાત કરી હતી એ. અને છેલ્લે છે ક્યુથી શરૂ થાય છે અને ઈ પર પૂરો થાય છે, એટલે આપણે સૌ જાણીએ છીએ તેમ એ પહેલું જ આપણે જોયું હતું quite, QUITE. Okay મિત્રો, આ હતા રાઇમિંગ વર્ડ્સ. ત્યારબાદ અહીંયા આપેલા છે મિત્રો કે arrange the following words in the alphabetical order. Arrange એટલે ગોઠવવા, ફોલોઈંગ એટલે આપેલા, વર્ડ્સ એટલે શબ્દોને, આલ્ફાબેટિકલ, આલ્ફાબેટિકલ એટલે A B C D E F અને આલ્ફાબેટિકલ અને ઓર્ડર કહેવાય. આ જે ક્રમમાં આવે છે ને ABCD, એને ઓર્ડર કહેવામાં આવે. એટલે આપણે અહીંયા જે સ્પેલિંગ આપ્યા છે એનો પહેલો શબ્દ જોવાનો છે અને એને ABCDના ક્રમ પ્રમાણે જે પ્રમાણે આવતું હોય, એથી શરૂ થતો હોય સ્પેલિંગ તો એ પહેલાં લખવાનો, બી હોય તો એના પછી લખવાનો, સી વાળો પછી લખવાનો, ડી વાળો, એ રીતે આપણે અહીંયા જોવાનું છે. તો આપણે જોઈએ તો સૌથી પહેલાં આપણે જોઈએ એથી શરૂ થાય છે કઈ નહીં, B C D E F G H. Yes, H અહીંયા આપ્યું છે હાઇડ, એટલે પહેલા નંબરમાં અહીંયા લખવામાં આવશે HIDE. Okay, ત્યારબાદ બીજા નંબરમાં આપણે જોઈએ તો એચ પછી I J K L M N O P. Yes, P place એટલે સ્થળ, તો એ બીજા નંબરમાં પ્લેસ આવી જશે, બરાબર. પછી આગળ આપણે જોઈએ તો P Q R S. Yes, તો ત્રીજા નંબર પર આવશે સ્માઇલ. ઓકે, અને હવે છેલ્લું રહ્યું ડબલ્યુ, બરાબર, એ ચોથા નંબર પર આવી જશે. તો આ રીતે મિત્રો અહીંયા ગોઠવવાના છે. I hope કે તમને આ વીડિયો સારો લાગ્યો હશે. જો તમને વીડિયો પસંદ આવ્યો હોય તો ચોક્કસથી એને લાઇક કરજો, અન્ય મિત્રો સાથે શેર કરજો અને બીજા આવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you so much. મિત્રો, કીધું છે એમ પરીક્ષા માટે પણ ઉપયોગી છે, ભણવા માટે પણ ઉપયોગી છે અને સ્માઇલ, હંમેશા હસતા રહેવાનું અંદર અહીંયા કહેવામાં આવ્યું છે. ક્યારે પણ ગુસ્સો નહીં કરવાનો, ક્યારે પણ ડરવાનું નહીં, ક્યારે પણ ગભરાવાનું નહીં અને હંમેશા જીવનની અંદર હસતા રહેશો તો પ્રફુલ્લિત રહેશે મન અને તમે ભણવામાં પણ આગળ વધશો. Thank you so much.